શાકની પણ જરૂર ના પડે તેવા એકદમ ટેસ્ટી ચટાકેદાર આ મરચાં તમે બનાવશો તો વારંવાર બનાવશો.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
શાકની પણ જરૂર ના પડે તેવા ટેસ્ટી ચટાકેદાર બેસનવાળા મરચાં. તો તમે આ મરચાંને કોઈ પણ ડીશ સાથે સર્વ કરી શકો છો, ખૂબ જ મજા આવશે ખાવાની. તો ચાલો બનાવીએ. એના માટે સૌથી પહેલાં આપણે લોટને શેકવાનો છે. તો મેં અહીંયા અડધો કપ ચણાનો લોટ લીધો છે, પેકેટવાળો કે કોઈ પણ તમે લઈ શકો છો. મેં ઘરનો જ દાળમાંથી દળાવેલો લોટ લીધો છે. હવે લોટનો કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી આપણે લોટને શેકવાનો છે. તો અહીંયા મેં તેલ એડ કર્યા વગર જ ડ્રાય રોસ્ટ કર્યો છે લોટને. તમે તેલ એડ કરીને પણ શેકી શકો છો, પણ જો તમે આ રીતે શેકશો તો તમે એને શેકેલા લોટને તૈયાર કરીને રાખી પણ શકશો. પછી જ્યારે પણ મરચાં બનાવો ત્યારે તરત જ મસાલો મિક્સ કરી અને મરચાં બનાવી શકાય. તો તમે જુઓ, થોડી જ વારમાં લોટનો કલર ચેન્જ થવા લાગ્યો છે અને ખૂબ ખૂબ જ સરસ એવી એમાંથી સ્મેલ આવવા લાગી છે. બસ હવે આપણે લોટને વધારે નહીં શેકીએ અને લોટ શેકાઈ જાય એટલે આપણે તરત જ આ લોટને પેનમાંથી કાઢી લેવાનો, નહીંતર બળી જશે. તો મારો લોટ એકદમ સરસ એવો શેકાઈ ગયો છે. તો હું એને ઠંડો કરવા માટે પેનમાંથી કાઢી લઈશ. અને હવે અહીંયા મેં તમે જુઓ આ રીતની મોટી સાઈઝના બસો ગ્રામ મરચાં લીધા છે. તો આ મરચાં છે એ મીડિયમ તીખા હોય છે. જો વધારે તીખા મરચાં તમને પસંદ હોય તો એ પ્રમાણે લઈ શકાય અને ઓછા તીખા હોય તો આવા પણ લઈ શકાય. હવે તમે આને બી કાઢીને પણ તૈયાર કરી શકો છો, પણ આ મરચાં તીખા નથી એટલે હું આ મરચાંમાંથી બી નથી કાઢવાની. જો તમને બી પસંદ ના હોય તો કાઢી શકાય. અને સાથે તમે આ મરચાંની સાથે જો તમને તીખાશ પસંદ હોય તો હું તમને આગળ મસાલા કેવી રીતે બનાવો તે પણ કહીશ. તમે જુઓ, આ મરચું થોડું આ રીતે વાંકું સૂકું છે એટલે હું એના બે ફાડા કરું છું. તમે આ રીતે ફાડા કરીને પણ ભર્યા વગર આ મસાલાથી આ મરચાં બનાવી શકો છો, પણ આજે આપણે ભરીને બનાવવાના છે. તો આ એક મરચાંના હું આ રીતે ફાડા રાખું છું અને બાકીના મરચાંને આપણે ભરી લેશું. તો આ રીતે વચ્ચે કટ લગાવી દઈશું અને મસાલો થોડો વધારે ભરાય એ રીતે જ કટ લગાવવાના. હવે અહીંયા આપણો લોટ પણ ઠંડો થઈ ગયો છે. તમે જુઓ, મેં પેનમાં જ રહેવા દીધો હતો પણ લોટને સતત ચલાવ્યો હતો એટલે લોટ જરા પણ બળ્યો નથી. તમે જુઓ, એકદમ પરફેક્ટ શેકાયો છે. આ લોટનો તમે ઘણી બધી જગ્યાએ યુઝ કરી શકો છો. આ રીતે શેકીને ડબ્બો ભરીને રાખો તો તરત જ આમાંથી મસાલો તૈયાર કરી શકાય. હવે મસાલા એડ કરીશું તો સ્વાદ પ્રમાણે મીઠું, થોડી હળદર, અડધી ટીસ્પૂન લાલ મરચું. જો તમને તીખાસવાળા મરચાં પસંદ હોય તો અહીંયા એક ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર એડ કરી દેવાનું. સાથે ધાણા જીરું પાવડર, હિંગ, ગરમ મસાલો અને ખાંડ એડ કરીશું. અને સાથે આ મરચાં પચવામાં ખૂબ જ હળવા રહે એના માટે અડધી ટીસ્પૂન અજમાને આ રીતે હાથથી ક્રશ કરી એડ કરીશું. એક ટીસ્પૂન તલ એડ કરીશું, થોડા ફ્રેશ લીલા ધાણા એડ કરીશું અને એક ટેબલ સ્પૂન લીંબુનો રસ. તો એકદમ ટેસ્ટી, ચટપટા અને ખૂબ જ સરસ લાગશે આ મરચાં. તો આ રીતે બધા મસાલા જરૂરથી એડ કરજો. હવે આપણે એમાં તેલ એડ કરવાનું છે. તો હું અહીંયા બે ચમચી જેટલું પહેલાં તેલ એડ કરું છું. જેટલું જરૂર પડશે એટલું જ આપણે તેલ એડ કરવાનું. તો આ રીતે પહેલાં મિક્સ કરી લેશું બધા મસાલાને, પછી જરૂર લાગશે એટલું તેલ એડ કરતા જશું.
તો અહીંયા તમે જુઓ, મસાલો થોડો ડ્રાય છે એટલે હું અહીંયા ફરીથી એક ચમચી જેટલું તેલ એડ કરું છું. સારી રીતે મિક્સ કરીશું. પછી તમે જુઓ, આ રીતનું મિક્સર થઈ જશે. તો એ માત્ર ત્રણ ટેબલ સ્પૂન જેટલા તેલની જરૂર પડશે. હવે આપણે મરચાંને ભરી લેશું. તો આ રીતે કટ લગાવ્યા છે એટલે ઉપરની સાઈડથી આપણે થોડો અંગૂઠાથી પ્રેસ કરશું એટલે મરચાં છે એ ખુલી જશે અને પછી તમે એને આ રીતે લોટથી ભરી દેજો. તો થોડું મસાલો છે એ દબાવીને ભરવાનો એટલે ખાતી વખતે ખૂબ જ સરસ લાગશે. આ રીતે બધા જ મરચાં આપણે ભરી લેવાના. આ રીતે ભરેલા મરચાંને પણ તમે રાખી શકો છો અને જ્યારે તમારે એને ફ્રાય કરવા હોય ત્યારે તરત જ ફ્રાય કરી શકાય. તો આ રીતે તમે જો ટિફિન બનાવવા માગતા હોય સવારમાં અને રાત્રે તમે આ રીતે મરચાંને તૈયાર કરીને રાખો તો ટિફિનમાં તમે મૂકી શકો છો. સવારે તરત જ ફ્રાય કરી દેવાના. તો આ મસાલો જે વધ્યો છે એનો પણ આપણે યુઝ કરીશું. તો બધા મરચાં મેં ભરી લીધા. હવે આપણે એને ફ્રાય કરીશું. તો એના માટે એક પેનમાં એક ટેબલ સ્પૂન તેલ લેશું. તેલ ગરમ થાય એટલે અડધી ટીસ્પૂન જીરું અને અડધી ટીસ્પૂન કલોંજી. જો કલોંજી ના હોય તો સ્કીપ કરવાની, પણ કલોંજીથી મરચાં ખાવાની ખૂબ મજા આવશે. એકદમ સરસ વઘારને થવા દેશું. હવે આ વઘાર થઈ જાય પછી આ રીતે મરચાંને મસાલાની આ રીતે ઉપર સાઈડ રહે એ રીતે રાખી દેશું અને બે મરચાં આપણે કટ કરીને રાખ્યા છે એ પણ એડ કરી દેશું અને આ રીતે ફેરવતા જશું. તો બધી સાઈડથી મરચાં છે એ થોડા ફ્રાય થઈ જાય ત્યાં સુધી આ રીતે કૂક થવા દેવાના. અને ગેસની ફ્લેમ આપણે લો ટુ મીડિયમ જ રાખીશું, કારણ કે મરચાં છે એ જલ્દીથી ફ્રાય થઈ જાય છે અને બળી જાય છે. તો આ રીતે તમે જુઓ, એક સાઈડથી થોડા ફ્રાય થઈ જાય એટલે આપણે આ રીતે હલકી સાઈડને ચેન્જ કરી દેવાની અને બીજી સાઈડથી પણ આપણે એને ફ્રાય કરી લેવાના. તો બેથી ત્રણ જ મિનિટમાં બધી સાઈડથી મરચાં એવા ફ્રાય થઈ જશે. અને તમે જુઓ, આ રીતે હું એને ફેરવતી જઈશ. તો મરચાં છે એ ખાસ બળી ના જાય એનું ધ્યાન રાખવાનું. તો એકદમ સરળ છે, બધો મસાલો સરસ એવો કૂક પણ થશે અને મરચાં પણ એકદમ સોફ્ટ થઈ જશે. તો અહીંયા તમે જુઓ, હું આ રીતે ફેરવતા ફેરવતા બધા મરચાંને સરસ એવા ફ્રાય પહેલાં કરી લઈશ. પછી આગળ જે વધારેલો મસાલો હતો ને એનો યુઝ કેવી રીતે કરવો ને એ હું તમને કહીશ. તો આ રીતે બધા મસાલા સરસ એવા ફ્રાય થઈ જાય પછી ઉપરથી આ રીતે મસાલાને સ્પ્રિંકલ કરી દેવાનું. તો બે ટેબલ સ્પૂન જેટલો મેં મસાલો સ્પ્રિંકલ કર્યો. હવે આ રીતે થોડું આપણે મિક્સ કરી દઈશું એટલે મસાલાથી મરચાં સરસ એવા કોટ થઈ જશે. તો જો તમે ખાસ મરચાંને ભરવા ન માગતા હોય તો તમારે પહેલાં મરચાંને આ રીતે લાંબી સીરુમાં સ્લાઇસ કરી અને થોડા ફ્રાય કરી લેવાના, પછી ઉપરથી આ રીતે મસાલો ભભરાવી દેવાનો અને પછી મિક્સ કરી દેવાના, તો પણ મરચાં ભરેલ જેવા થઈ જશે. હવે આપણે એકદમ લો ફ્લેમ કરી દઈશું અને ઢાંકીને ત્રણ મિનિટ માટે કૂક થવા દઈશું એટલે બધા મરચાં સોફ્ટ થઈ જશે, અંદરનો મસાલો પણ એકદમ સરસ એવો કૂક થઈ જશે અને મરચાં પણ એકદમ સરસ એવા જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા તૈયાર થશે. તો એકદમ સરસ એવા મરચાં બનીને તૈયાર થઈ ગયા છે.
આ મરચાંને તમે દાળ ભાત સાથે, દાલ ફ્રાય સાથે, રોટલી ભાખરી સાથે અથવા તો શાક રોટલી સાથે પણ સર્વ કરી શકો છો. અને ઘરમાં જો શાક ના હોય ને શાક બનાવવાની ઝંઝટ લાગતી હોય તો આ bharela marcha બનાવી દેવાના, તો તમારે શાકની પણ જરૂર નહીં પડે. તો આ ભરેલા મરચાંની રેસીપીને જરૂરથી ટ્રાય કરજો. મને કમેન્ટમાં કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો મારી રેસીપી તમને પસંદ આવી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને એકવાર આ રીતે ભરેલા મરચાંને જરૂરથી ટ્રાય કરજો. ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.